નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ગોવા વિઠ્ઠલભાઈ રાદડિયા, જેઓની આજે છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ છે, જે નિમિત્તે અમરધામ આશ્રમ પર જે આશરો લીધેલો છે એવા પ્રભુજીઓ કે જેને દુનિયા છે એ ગાંડા કહે છે, એવા નિરાધાર, બિનવારસી અને જગત દ્વારા તરછોડાયેલા પ્રભુજીઓ છે, જેને અમે લોકો prabhuji કહીએ છીએ, જેને અમરધામ આશ્રમ પર આશ્રય લીધેલો છે, તેઓને માટે આજે રાદડિયા પરિવાર રાજકોટ શહેર સમિતિ દ્વારા અમરધામ આશ્રમ પર જે આ પ્રભુજીઓ છે એને સરસ મજાનો પ્રસાદ અર્પણ કરવા માટે રાદડિયા પરિવાર આજે અમરધામ આશ્રમનો મહેમાન બન્યો છે. આજરોજ અમરધામ આશ્રમ પર રાદડિયા પરિવાર રાજકોટ શહેર સમિતિના જે સભ્યો અમરધામ આશ્રમ પર પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. આજના પ્રસાદના મેનુની અંદર સરસ મજાના પુડલા, જલેબી જેવા આ સરસ મજાનું તમે જોઈ શકો છો એ મેનુ છે. અને આજે પ્રેમ ભાવથી આ ભાઈઓ છે, તમે જોઈ શકો છો, તેમના હાથે જ આ પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. આપણને બધાને સરસ મજાનો રોટલો મળી રહે છે, પણ જે દુનિયાએ તરછોડેલા છે એવા લોકો માટે આ રાદડિયા પરિવાર, એમાંય તે વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ છે, એ નિમિત્તે આ રાદડિયા પરિવાર છે અમરધામ આશ્રમ પર પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલો છે. તો સમગ્ર રાદડિયા પરિવાર રાજકોટ શહેર સમિતિના જે સભ્યો છે એ બધાનો અમરધામ આશ્રમ અને સાથી પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વિઠ્ઠલભાઈ રાદડિયાનો જે આત્મા છે એ આજે ખૂબ ખુશ થતો હશે કે આવા લોકો માટે જે દુનિયાએ તરછોડેલા છે, જેના જગતે તરછોડેલા છે, એવા લોકો માટે વિચાર્યું અને રાજકોટ રાદડિયા પરિવાર સમિતિના સભ્યો છે એ આશ્રમના મહેમાન બન્યા છે. દિગ્ગજ ખેડૂત નેતા, છોટે સરદાર એવા વિઠ્ઠલભાઈ રાદડિયાનો આત્મા પણ આજે ખુશ હશે કે એમની આ પુણ્યતિથિ નિમિત્તે સરસ મજાનો પ્રસાદ રાદડિયા પરિવાર રાજકોટ શહેર સમિતિના સભ્યો છે એ આજે પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. તો વિઠ્ઠલભાઈ રાદડિયાના દિવ્ય આત્માને મા અમર તેમના ચરણોમાં વાસ આપે અને એમના પાછળ જે આવા સેવાના કાર્યો છે એ રાદડિયા પરિવાર કરતો રહે એવી પ્રાર્થના સાથે બધાને ઝાઝા કરીને જય મા અમર, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.